કે જે આ બેન છે એ બનાવે છે રોટલો. તમે જોઈ લ્યો, રોટલાની સાઈઝ તમે જુઓ કે જેવી રીતે તમે વાડીએ બનાવો ભાઈ, આ માત્ર ને માત્ર એકસો વીસ રૂપિયામાં સાહેબ. હવે આપણા દર્શક મિત્રોને જે આ થાળી દેખાડો તમે unlimited. Hi everyone, I come with a new blog, Thakar Dhani Hotel in the Mota Dadva, most popular and authentic food in the Thakar Dhani Hotel. હવે મિત્રો, તમને આજે એક નવા જ વિડીયો સાથે આપણે સાહેબ પહોંચી ગયા છીએ, જે મોટા દડવામાં આવેલી છે, જે આટકોટ થી ગોંડલ, ગોંડલ થી આટકોટ, જ્યાં હાઈવે ઉપર જે મોટા દડવા ગામ છે ત્યાં જે ઠાકરધણી હોટેલ છે, આપણે પહોંચી ગયા છીએ ત્યાં. સાહેબ, એની મેન હાઇલાઇટની તમને વાત કરું તો માત્ર ને માત્ર સાહેબ એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી અને જે બાજરાના રોટલા છે, રોટલી છે, ઓથેન્ટિક રીતે છે એ બનાવે છે અને તમને જે ગામડાની વાડીની તમને મોજ આવે એવી જ રીતે એ પ્રોવાઈડ કરે છે. અને એકસો ને વીસ રૂપિયામાં સાહેબ કે શુદ્ધ સિંગ તેલમાં છે એ બધી જ વાનગી બનાવે છે. તો આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog. હવે જે ઠાકરધણી હોટલ છે એમની જે માત્ર ને માત્ર સાહેબ એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી પ્રોવાઈડ કરે છે. હવે એમના તમને હું શાક બતાડું કે જે પેલું સબ્જી છે, આપ જોઈ શકો છો કે વટાણા અને બટેટાનું શાક તમે જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં અને શુદ્ધ સિંગ તેલમાં બનાવેલું છે કે આનો ટેસ્ટ લેવા માટે લોકો દૂર દૂરથી આવે. અને આ સબ્જી છે હરતું ફરતું રહેતું હોય આવી રીતે જે લીલોતરી સબ્જી છે એ આપણે બટેટા અને વટાણાનું છે અને સારામાં સારી ક્વોલિટીમાં બનાવેલું છે. પછી જે બીજું તમને સબ્જી કહો, તમે એની ટાઈમ ઠાકર ધણીમાં તમે આવો એટલે તમને જે સેવ ટમેટાનું શાક હોય મળે મળે અને મળે. અને સ્પેશિયલી જે એમનું છે સાહેબ કે નથી કોઈ વધારે ગરમ મસાલા. આ જે સબ્જી છે લોકો દૂર દૂરથી ટેસ્ટ કરવા માટે આવે છે. અંદર તમે જુઓ કે એકદમ જે તમને ઘર જેવી ફિલિંગ આવે એવી જ રીતે એ બનાવેલું છે. અને સેવ ટમેટા સ્પેશિયલ એમનું જે ઠાકર ધણીનું સ્પેશિયલ સબ્જી છે. હવે જે ત્રીજું સબ્જી છે એ ઢોકળીનું સબ્જી છે. ઢોકળીનું શાક તમે જુઓ, એકદમ સરસ ક્વોલિટીમાં, જેવી રીતે તમે ઘરે સ્વાદ લેતા હોય અને વાડીએ તમે જેવી રીતે એન્જોયમેન્ટ કરતા હોય, જે ઢોકળીનું શાક છે એ વિથ ફિલિંગ આવે અને એકદમ સારામાં સારી ક્વોલિટીમાં એ લોકો પ્રોવાઈડ કરે છે. ઠાકરધણીમાં ઓલવેઝ કે એકસો ને વીસ રૂપિયામાં, માત્ર એકસો ને વીસ રૂપિયામાં જે થાળી છે અનલિમિટેડ આવે છે. અને આ બધા જે સબ્જી છે એ અનલિમિટેડ હોય છે. હવે બીજું છે કે ભાઈ ભાત છે, ભાતની ક્વોલિટી વાઇઝ આપ ચેક કર્યું, સારામાં સારી બ્રાન્ડના છે એ ભાત છે યુઝ કરે છે. ચાવલ પણ એવી જ રીતે સારામાં સારી ક્વોલિટીમાં પ્રોવાઈડ કરે છે અને દરરોજના માટે ફ્રેશ હોય. પછી દાળ તમે જોઈ શકો છો કે જે દાળ છે એ દરરોજના માટે ગરમ હોય છે.
કે દાળની ક્વોલિટી તમે જુઓ કે ગમે ત્યારે એની ટાઈમ તમે આવો તો તમને દાળ છે એકદમ ગરમ અને સારામાં સારી ક્વોલિટીમાં તમને મળે. જોઈ શકો છો કે જે સલાડ છે એની ક્વોલિટી જુઓ તમે કે ભાઈ લીંબુ છે કે પછી સંભારો છે, બરોબર છે. આવી રીતે તમને દરરોજના માટે ફ્રેશ મળશે. હવે છાશની સાહેબ ક્વોલિટી તમે જુઓ તો ઘાટી રગડા જેવી તમે જોઈ લ્યો આ છાશ. હવે સાહેબ ઠાકરધણી હોટલમાં તમે એની ટાઈમ તમે આવો તો રોટલી રોટલાનો જે ટેસ્ટ છે તમે એકદમ લાઈવ માણી શકો. અને સાહેબ તમે આટાની પણ ક્વોલિટી જોઈ શકો છો કે ભાઈ જે આટા છે એ સારામાં સારી ક્વોલિટીના હોય અને આવી રીતે જ તમને લાઈવ મળશે. તમે એની ટાઈમ તમે ગમે ત્યારે તમે આવો તો આવી રીતે કસ્ટમર કદાચ પાંચ હોય કે પાંચસો કસ્ટમર હોય, એ લોકો ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. આ તમે જોઈ શકો છો કે આવી રીતે જે રોટલી છે ને આવી રીતે જ તમને લાઈવ મળે અને એની ટાઈમ તમે આવો તો આવી રીતે તમને ફ્રેશ અને લાઈવ મળશે. હવે સાહેબ જે દેશી રોટલો છે, બરોબર, તમને ગામડું અને વાડીની તમને યાદ અપાવી દે એવો એકદમ ઓથેન્ટિક છે એ રોટલો. જોવો આ બેનના હાથમાં તમે રોટલો જોવો તમે કે જે થાળી છે એવડો તો રોટલો છે અને એકદમ તમે જુઓ ક્વોલિટી વાઇઝ તમે જુઓ કે આ ચૂલામાં બનાવેલો રોટલો છે, બરોબર છે. એકદમ તમને જુઓ કે ક્વોલિટી વાઇઝ તમે જુઓ કે ભાઈ ઓરિજિનલ આ ઓથેન્ટિક રોટલો અને સાઈઝ તમે જુઓ, ક્વોલિટી જુઓ, એમાં કોઈ રીતનું જે ઠાકરધણી હોટલ છે એમાં એ લોકો કોમ્પ્રોમાઇઝ કોઈ રીતનું કરતા નથી. તમે જે દેશી છે કાઠિયાવાડી તમે ટેસ્ટ લઈ શકો એવી રીતે એ પ્રોવાઈડ કરે છે. એન્વાયરમેન્ટ તમે જુઓ એકદમ છે એ ફિલિંગ તમને છે એ ગામડા જેવી આવે, વાડી જ છે. હવે તમે જુઓ કે આખું હરિયાળી વાળું વાતાવરણ અને સિટિંગ એરેન્જમેન્ટ તમને જોઈ શકો કે એકદમ સારામાં સારી રીતે સિટિંગ છે એ તમને પ્રોવાઈડ કરે છે. અને જે ફૂડ છે એનો તમે ભરપૂર આનંદ લઈ શકો અને જે કુદરતના ખોળે તમે બેઠા હોય આવી રીતે જે એન્જોયમેન્ટ છે તમે નેચરલ વાતાવરણમાં તમે એન્જોયમેન્ટ કરી શકો એવી રીતે એ સિટિંગ એરેન્જમેન્ટ છે. આવી રીતે તમે ફૂડનો એન્જોયમેન્ટ કરી શકો. સાહેબ જે ઠાકરધણી હોટેલની જે સ્પેશિયલી સાહેબ અનલિમિટેડ થાળી માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં જે પ્રોવાઈડ કરે છે રેડી થઈને આવી ગઈ છે. હવે હું મારા રિવ્યુ તમને આપું કે જે પેલું સબ્જી છે સાહેબ કે આ તમે જોઈ લ્યો કે સેવ ટમેટાનું શાક છે. તમે એની ટાઈમ તમે ઠાકરધણી હોટલમાં તમે આવો કે ત્રણસો ને પાસઠ દી ઠાકરધણી સ્પેશિયલ જે સેવ ટમેટાનું શાક છે તમને મળે. અને ક્વોલિટી વાઇઝ આપ ચેક કરી શકો કે એકદમ સારામાં સારી ક્વોલિટીમાં શુદ્ધ સિંગ તેલમાં બનાવેલું છે. અને બીજા નંબરનું જે સબ્જી છે એ છે ઢોકળીનું સબ્જી છે. ઢોકળીનું શાક તમે જુઓ કે પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે શુદ્ધ સિંગ તેલમાં અને સારામાં સારી ક્વોલિટીમાં ભાઈ નાના બાળકોથી માંડી જે મોટા વડીલો હોય એનો ટેસ્ટ કરી શકે. અને જે ત્રીજું સબ્જી છે સાહેબ કે જે દરરોજના માટે બદલતું હોય તે તે પણ જે લીલોતરી હોય છે, બટેટા અને જે વટાણાનું સબ્જી છે અને નેચરલ રીતે તમે જે ઘેરે તમે એન્જોયમેન્ટ કરતા હોય એવી જ રીતે છે એ બનાવેલું છે. કોઈ રીતે વધારે ગરમ મસાલા એસેન્સ કોઈ નાખતા નથી અને સારું સારું નેચરલ રીતે બનાવે છે. અને દાળની તમને વાત કરું તો જે દાળ છે તમે ગમે ત્યારે એની ટાઈમ તમે આવો એટલે દાળની ક્વોલિટી વાઇઝ એકદમ તમે ગરમ અને સારામાં સારી ક્વોલિટીમાં પ્રોવાઈડ કરે છે. અને ચાવલની તમને વાત કરું તો જે ચાવલ છે ચાવલ છે એ બ્રાન્ડેડ ક્વોલિટીના યુઝ કરે છે અને સારામાં સારી ક્વોલિટીમાં તે તમને પ્રોવાઈડ કરે છે અને સારી ક્વોલિટીમાં જે ખવડાવે છે ચાવલ. અને જે બીજા એ રોટલો તમને કહું તો રોટલો ખાસ કરીને જે રોટલો મેં અહીંયા જોયો કે ભાઈ બીજી હોટલમાં ઘણી જગ્યાએ મેં હોટલમાં જોયો, પણ અહીંનો સાહેબ જે રોટલો છે ઓથેન્ટિક રીતે જે બનાવે અને જે ચૂલા માથે તમે સાઈઝ જુઓ રોટલાની, બરોબર? તમે વાડીએ અથવા તમે ઘરે તે જે તમે ઓથેન્ટિક જે રોટલાનો સ્વાદ લેતા હોય નેચરલ, એવી જ રીતે એ રોટલો બનાવે. અને છાશ હવે તમે જુઓ કે ઠંડી છાશ તમને મળે, ગમે ત્યારે એની ટાઈમ આવો કે ખાટી રગડ જેવી સાહેબ તમને છાશ તમને મળશે, ટાઢી એકદમ. તો અચૂકથી એકવાર જે ઠાકરધણી હોટલ છે એમની જે ગુજરાતી સાહેબ ડીશ છે એનો આનંદ લેવા માટે આવજો. માત્ર ને માત્ર સાહેબ એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ. હવે દેખાડો આપણા દર્શક મિત્રોને જે આખી થાળી છે સાહેબ, કે ભાઈ આ માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં સાહેબ. હવે આપણા દર્શક મિત્રોને જે આ થાળી દેખાડો તમે અનલિમિટેડ, આ એકસો ને વીસ રૂપિયામાં સાહેબ અનલિમિટેડ. અને તમે જે ઘરે તમે જે ફિલિંગ લેતા હોય જે નેચરલ રીતે અને વાડીએ તમે મોઢ લેતા હોય એવી જ રીતે ઓથેન્ટિક છે એ બનાવે છે. હવે મિત્રો તમને જે ઠાકરધણી હોટલ છે એમનું જે એક્ઝેક્ટ એડ્રેસ છે એમની તમને વાત કરું તો જે આપણે આ હાઈવે છે એ જે હાઈવે છે એ ગોંડલ તરફ જાય છે અને આ જ હાઈવે છે એ આટકોટ તરફ, એટલે કે જે આટકોટ ગોંડલ અને ગોંડલ આટકોટ અને જ્યાં મોટા દડવા ગામ છે ત્યાં છે આપણે જ્યાં ઠાકરધણી હોટેલ આવેલી છે. તો જે કાઠિયાવાડી થાળી છે એનો એન્જોયમેન્ટ એકવાર અચૂકથી કરજો, તમને મજા આવશે. એકસો ને વીસ રૂપિયામાં સાહેબ જે અનલિમિટેડ જે થાળી છે અને સ્વાદ પણ તમને અનલિમિટેડ મળશે. તો અચૂકથી એકવાર પધારજો અને વિઝિટ કરજો, તમને એન્જોયમેન્ટ પૂરેપૂરું મળશે. અને સાહેબ જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી જે અમારા નવા વિડીયો હોય નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.